મહેસાણા ખાતે ઇદે મિલાદ નિમિત્તે ઇદ મહોત્સવ ઉજવાયો. હૈદરી ચોક ખાતે યા સરકાર ગ્રુપ દ્વારા સર્વધર્મ એકતાના ઉદાહરણરૂપ ઈદે મિલાદ તહેવાર ઉજવાયો, જેમાં મુસ્લિમ સહિત હિન્દુ, શીખ, દલિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી ખભેથી ખભો મિલાવી એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીએલ વાઘેલાએ પણ હાજરી આપી શુભેચ્છાઓ પાઠવી હતી. પધારતા દરેક ધર્મના લોકોને મીઠાશરૂપી ખીર આપી એકતાનો સંદેશ આપવામાં આવેલ. કાર્યક્રમમાં પધારેલ દરેક ધર્મના અગ્રણી કોમી એકલતા જળવાઈ રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. નાના ભૂલકાઓ માટે રમતગમતનું આયોજન કરવામાં આવેલ. ઈદગાહ ખાતે પણ મોટી સંખ્યામાં એકઠા થઈ ઈદનો તહેવાર મનાવવામાં આવ્યો.
ग्रुप फिर सबको बानवा परिवार से सबको ईद मुबारक का मैसेज दे रहा हूँ। हिंदू, मुस्लिम, सिख, ईसाई सबको हमारी तरफ से ईद मुबारक।
આજના આ ઈદના તહેવાર નિમિત્તે હું સર્વે મુસ્લિમ ભાઈઓને સૌપ્રથમ મારા પોલીસ પરિવાર ઈદ મુબારક કહું છું. આજે અહીંયા હૈદરી ચોકમાં મહેસાણામાં બાબરભાઈ અને બધાએ જે મુસ્લિમ, હિન્દુ, મુસ્લિમ ભાઈ, હિન્દુ, મુસ્લિમ, શીખ તમામને આમંત્રણ આપીને જે કોમી એકલતાનું વાતાવરણ ઊભું કર્યું છે તે બદલ હું એમને ખૂબ જ આભારી માનું છું. Thank you so much.
Mehsana જિલ્લાની અંદર મુસ્લિમ સમાજ દરેક ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ તમામને ખુશ રાખે. અમારા બાખાન પઠાણ અને એમની ટીમ દર વર્ષે ઈદના તહેવાર હોય તો કોઈ પણ રામનવમીનો તહેવાર હોય, બહુ શ્રદ્ધાપૂર્વક ઉજવે છે અને બાબા ખાન પઠાણ તમામ કોમના, તમામ સમાજના આગેવાનોને અહીંયા બોલાવી અને એમનું સન્માન કરતા હોય છે અને તમામ સમાજના માણસોનું ભેદભાવ ના રહે અને તમામ સમજીને રહે એવો આ સ્વેચ્છાએ બાબા ખાન પઠાણ હૈદરી ચોક વિસ્તારની અંદર છે. તમામ મહેમાનોને બોલાવીને પોતાનું સ્વાગત કરે, પોતાને બોલાવે છે અને એકતાનું પ્રતીક છે કે તમામ સમાજ હળીમળીને રહે અને મહેસાણામાં શાંતિ જળવાય એવું આ ઉદાહરણ પૂરું પાડે છે. ધન્યવાદ છે મુસ્લિમ સમાજ અને બાબા ખાન પઠાણ છે કે તમામ સમાજોને સાથે રાખી અને ચાલે છે, એકતાનું પ્રતીક પૂરું પાડે છે. ધન્યવાદ, ખૂબ આભાર.
હું સિંહ, મંત્રી, ગુરુદ્વારા ગુરુ સિંહ સભા મહેસાણા. અમને કાલે અહીંથી આવેલ મુસ્લિમ ભાઈચારામાંથી અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે આજે એમનો ઈદનો તહેવાર જે બહુ ખુશીભર્યો મનાવવામાં આવે છે. દરેક ઉત્સાહ મુસ્લિમ સમાજ તથા બધા સમાજમાં એમને ઉત્સાહિત રીતે બોલાવવાની અહીંયા બધા એકત્રિત કરી જે સન્માન આપ્યું છે તે બદલ હું ગુરુદ્વારા ગુરુસિંહ સભા મહેસાણા અને અમારી શીખ સંગત તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર કરું છું, અભિનંદન માનું છું અને તેમને ખુશીઓના, બધા ફેમિલીઓને ખુશીઓનો જે એમનો આજથી નવું વર્ષ પણ ચાલુ થાય છે તે અલ્લાહના કૃપાથી, ભગવાનના કૃપાથી, ગુરુના કૃપાથી એમનું બધાના પરિવારમાં સુખી, શાંતિ અને ભાઈચારો મંડ્યો રહે એ રીતે અમે બધા ભગવાનોને મળીને અમે પ્રાર્થના કરીએ છીએ અને અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેમણે આજે અમારા શીખ સમાજને બધાને આમંત્રણ કર્યો છે, એ બદલ અમે આભાર.